હા, શું નામ છે આપનું?
વિષ્ણુભાઈ મોતીભાઈ મરઘમાળ, તાલુકો DHARAMPUR.
અચ્છા, વિષ્ણુભાઈ, આજે આપ કયો પ્રશ્ન છે કે જે તમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા?
હા, પ્રશ્નમાં સાહેબ આ છે કે વિવાદિત જગ્યા વનીકરણ ઝાડો કાપી પછી ત્યાં સ્મશાન છે, તે જગ્યામાં એક્યાસી બ્યાસી ત્યાસી આ વિવાદિતવાળી જગ્યા છે અને એ જગ્યામાં BSNL વાળું જે ટાવર બને એ અમને ગામજનોને અહીંયા વિરોધ છે.
ઓકે. અને બીજું, ટાવર લાગવાથી કયા તમને પ્રશ્ન નડી શકે એવું છે?
ટાવરમાં તો સ્મશાન છે બાજુમાં આવેલી અને બીજી અમારે ગામમાં મરઘમાળ ગામમાં દસ જગ્યા સરકારી પડેલી છે, ત્યાં કોઈ બી જગ્યાએ બાંધે અમને વાંધો નથી.
ત્યાં કોઈ મોટું મેદાન છે?
મેદાનમાં તો બાજુમાં બાંધે તો ભાઈ બીજા જો બ્લોક ખરા ને એમાં બાંધે તો વાંધો નહીં મળે, પણ મેન રસ્તા પર અને સ્મશાનમાં નડતરરૂપ છે.
ઓકે. દિવેશભાઈ, આજે પ્રાંત અધિકારી સાહેબને શું પ્રશ્ન હતો કે જે આપણે રજૂઆત કરવા આવવા પડ્યા?
અમારી એ અરજી હતી કે અમારા ગામ દીઠ એક જ મેદાન બચેલું છે અને ક્રિકેટ માટે મેદાન ફાળવેલું બી છે અને ઠરાવમાં અમને પંચાયત આપેલું પણ છે લેખિતમાં. પણ એ BSNL વાળાની એ માંગ છે કે અમારે અહીંયા ટાવર બનાવવું છે, તો ગામજનોના બધાનો વિરોધ છે કે અહીંયા ટાવર નથી, તમે કોઈ બી બીજી સરકારી જગ્યામાં બનાવો, અમારો કોઈ વિરોધ નથી, અમે સામેથી તમને સમર્થન કરશું એમ, પણ એ જગ્યા પર અમારે નથી બનાવવું એમ.
હા, શું છે આપનું નામ?
દિવ્યેશભાઈ ઝવેરભાઈ પટેલ.
દિવેશભાઈ, આજે પ્રાંત અધિકારી સાહેબને શું પ્રશ્ન હતો કે જે આપણે રજૂઆત કરવા આવવા પડ્યું આપણે?
અમારી એ અરજી હતી કે અમારા ગામ દીઠ એક જ મેદાન બચેલું છે અને ક્રિકેટ માટે મેદાન ફાળવેલું બી છે અને ઠરાવમાં અમને પંચાયત આપેલું પણ છે લેખિતમાં. પણ એ BSNL વાળાની એ માંગ છે કે અમારે અહીંયા ટાવર બનાવવું છે, તો ગામજનોના બધાનો વિરોધ છે કે અહીંયા ટાવર નથી, તમે કોઈ બી બીજી સરકારી જગ્યામાં બનાવો, અમારો કોઈ વિરોધ નથી, અમે સામેથી તમને સમર્થન કરશું એમ, પણ એ જગ્યા પર અમારે નથી બનાવવું એમ.
છે કે જે તમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા.
પ્રશ્નમાં સાહેબ આ છે કે વિવાદિત જગ્યા વનીકરણ ઝાડો કાપી પછી ત્યાં સ્મશાન છે, તે જગ્યામાં એક્યાસી બ્યાસી ત્યાસી આ વિવાદિતવાળી જગ્યા છે અને એ જગ્યામાં BSNL વાળું જે ટાવર બને એ અમને ગામજનોને અહીંયા વિરોધ છે.
અને બીજું, ટાવર લાગવાથી કયા તમને પ્રશ્ન નડી શકે એવું?
ટાવરમાં તો સ્મશાન છે બાજુમાં આવેલી અને બીજી અમારે ગામમાં મરઘમાળ ગામમાં દસ જગ્યા સરકારી પડેલી છે, ત્યાં કોઈ બી જગ્યાએ બાંધે અમને વાંધો નથી.
ત્યાં કોઈ મોટું મેદાન છે?
મેદાનમાં તો બાજુમાં બાંધે તો ભાઈ બીજા જો બ્લોક ખરા ને એમાં બાંધે તો વાંધો નહીં મળે, પણ મેન રસ્તા પર અને સ્મશાનમાં નડતરરૂપ છે.
બીજું કોઈ?
ટાવર જે ખરું ને, ટાવરની સાહેબ હવે જરૂર છે જ, નેટવર્કની જરૂર છે, પરંતુ ગામમાં એવી જગ્યાએ.
હા.
ટાવર બનાવે છે, જ્યાં એક જગ્યાએ સ્મશાન છે અને બીજી જગ્યાએ છે નાની ડુંગળીમાં ક્રિકેટ રમવાનું મેદાન છે. એટલે ગામની અન્ય સરકારી જગ્યાઓ ત્યાં બનાવવા માટેની માંગણી છે.
સર્વે તપાસમાં I think બે ત્રેવીસમાં કંઈ હુકમ થઈ ગયેલું છે ને?
હા, ત્રેવીસમાં હુકમ થયો છે, પરંતુ સાહેબ ગામમાં અન્ય બી સરકારી જગ્યાઓ છે, તો એક વિચાર કરીએ
એટલે એમાં સૌથી મોટો ફાયદો તો તમારા ગામમાં તમે થવાનું છે કંપની એ વિકાસની વસ્તુ જે છે ઓપરેશન વિકાસ થવા દેવું જોઈએ.
એ ફાયદો. હા, એ અમને સાહેબ ટાવર આવે એનો વાંધો છે જ નહીં, પરંતુ જે જગ્યાએ એ લોકો નક્કી કરી છે એનો વાંધો છે. અને આખું ગામ જ્યારે કહેતું હોય કે અન્ય સ્થળે થાય તો ખસેડવું જોઈએ, તો
એટલે આ વસ્તુ ને એ બધું બે હજાર ત્રેવીસમાં દેખાય પથ્થરથી નુકસાન થતું એ લોકોને એ લોકોને ત્યારે બે હજાર ત્રેવીસમાં જે બીજેપી વસ્તુ પાછું કરે છે, પાછું બીજેપી અત્યારે જગ્યા જે ફાળવેલી જગ્યા ફાળવવાની છે. પછી આ જે આ લોકોને મુજબ આજે કરવાનું છે, એમાં કંઈ ટેકનિકલ ઇસ્યુ નહીં હોય તો એ લોકો વિચારશે. પણ આ વસ્તુ તમે જે કહો છો ને, એ તમે બે હજાર ત્રેવીસમાં જ પૂછ્યું હોત ને કે આજની જગ્યાએ આ કરી દઈએ તો પાછા ગામમાં જઈને ઠરાવ થઈ ગયો તમારે આ જગ્યાએ તમે છે, તો એ બધી પ્રોસેસ થઈને એ લોકોએ કર્યું છે. અને એમાં બધો
ગ્રામ સભા ગ્રામ સભા જે થઈ છે એમાં ગામ લોકોને જાણ નથી કરવામાં આવી. મનસ્વીપણાના નિર્ણય મૂકી દેવામાં આવે, એના અનુસંધાને સાહેબ આ વસ્તુ ઊભી થઈ છે. અમારી તો માંગણી અને સાહેબ વિનંતી પણ છે કે અન્ય જગ્યાએ ખસેડવા માટેની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે પછી જે કામ કરવા આવે અને એમની સાથે ગામ લોકોને ઘર્ષણ થાય એવું અમે નથી નથી ઈચ્છતા. અને આ સાહેબ અમે છે ને જથ્થાબંધ રજૂઆત કરી જ હતી.
ગ્રાઉન્ડ માટે છેલ્લે ઠરાવ પણ કરેલો હતો લાસ્ટમાં લાસ્ટ વખતે. એ આ ગ્રાઉન્ડ આ એટલે ગ્રાઉન્ડ માટે એ લોકોએ ગ્રામ ગ્રામ સભાએ ઠરાવ પણ આપેલો હતો.
ગ્રામ પંચાયતે જ ઠરાવ ગયા છે.
હમણાં એવી વાત મળી કે સામાન્ય સભાના ઠરાવમાં પાછું આ જ જમીન લેવા એવું થયું.
અત્યારે
આ લોકો બાકી છે કે એમાં થયું નથી, પણ એ લોકો ત્યાં જ કરવાનું છે. તો સાહેબ, ગામમાં અમારે તો લગભગ સિત્તેર બોતેર ટકા સરકારી જમીન છે, તો કે એવી જગ્યાએ ઊભું કરે તો સારું એમ. એટલે થોડું આ સાહેબ એક જ આ ગ્રાઉન્ડ બચેલું છે. થોડું
દસથી બાર ફૂટ જ સમસમ કરે સવારમાં.
બીજી જગ્યા કોઈ નથી.
પછી બીજા ખાલી જગ્યા ખરી, દસથી બાર પંદર ફૂટ પર જ સમસમ છે.
આ સાહેબ
અને આ
પેલો ફોટો બતાવતો ને જોતા કે ફોટો અને દસથી બાર ફૂટ પર જ ટાવર છે એમ.
બાજુ
હમ.
આ આ બાજુ વનીકરણ પહેલા સાહેબ તમારા વિવાદિત જગ્યા સાહેબ બાજુ ના આવે. આ ચાલુ ચાલુ જ છે ગામ મેદાનમાં, એ જગ્યામાં જ આવેલું છે.
બધું જોઈ લે ટેકનિકલી.
આ સાહેબ છે ને ત્યાં સ્મશાન છે અને સ્મશાનની એક્ઝેક્ટ બાજુમાં જ એ લોકો મરઘમાળ,
હા, બરાબર.
અને કોઈ અશુભ પ્રસંગ થયો હોય ત્યારે બી ત્યાં
ટાવર તો આપણે ત્યાં ત્યાં તકલીફો થવાની.
ના ના પણ ટાવરથી તકલીફ નહીં પણ
વાહન બી સાહેબ નથી નીકળે
આંગણામાં એટલે.
એટલે રસ્તો બ્લોક થાય એવું કંઈ છે?
હા.
હા,
હમ.
સ્મશાનમાં જવાનો, સ્મશાનની જગ્યામાં કઈ અડચણ કે એવું કંઈ આવે છે?
હા.
આ બ્લોકમાં આવ્યું છે બ્લેક.
રસ્તામાં આવે છે. આજુબાજુમાં.
બરાબર.